સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નર નારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ભાવિ આચાર્ય એકસો આઠ લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. ધર્મકુળ પરિવારના ચરણોમાં કોટી કોટી વંદન દંડવત. જય શ્રી સ્વામિનારાયણ. ધર્મકુળ આશ્રિત એવા ત્યાગી અને ગ્રસ્ત હરિભક્તોની જય શ્રી સ્વામિનારાયણ. ઘણા લોકો ઘણા લોકો કોર્ટના ફેંસલાની રાહ જોઈને બેઠા છે, પણ અમુક કેસ એવા હોય છે કે એનો ફેંસલો પહેલેથી જ થઈ ચૂક્યો હોય છે. ફેંસલો કોર્ટનો માનવો કે સ્વામિનારાયણ ભગવાનના સત્ય સિદ્ધાંતનું કે આજ્ઞાનું, આ એક અજીબ અને ગરીબ વાત છે. આવું કંઈક વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દેશ સંપ્રદાયના સિદ્ધાંત માટે ચાલી રહ્યું છે. સ્વામિનારાયણ ભગવાને સંપ્રદાયની સ્થાપના કરી અને કોઈ પણ પ્રકારનું કોઈ કામ અધૂરું નથી રાખ્યું. કોઈ પણ પ્રકારની કોઈને સમસ્યા ન જ થાય, ત્યાગી હોય કે ગ્રહસ્થ, એના માટે સ્વામિનારાયણ ભગવાને પોતે પોતાના હાથે શિક્ષાપત્રી લખી છે. આ શિક્ષાપત્રી મહાત્મા ગાંધીજી બાપુએ વાંચી અને કહ્યું કે માણસો આ શિક્ષાપત્રી પ્રમાણે જો વર્તશે તો આ દેશમાં પોલીસની કે કાયદા કાનૂનની કોઈ જરૂર નહીં પડે અને કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ન થાય, એવું આ સુગમ અને સારું શાસ્ત્ર સ્વામિનારાયણ ભગવાને લખ્યું છે. સાવ અભણ માણસને સમજાય એવી રીતે શિક્ષાપત્રી લખી છે, છતાં શિક્ષાપત્રીનું ઉલ્લંઘન કરી વર્તન કરી રહ્યા છે. આ બહુ મોટી દુઃખની વાત છે. કર્મની થપાટ બહુ ભારે હોય છે. કર્મની થપાટ બહુ ભારે હોય છે, એટલે ક્યારેય કોઈની સાથે સળકપટ ના કરવું. પ્રભુ બધું જોવે જ છે. કરેલું કર્મ એવું કર્મ હશે એવું ફળ એમને પ્રભુ પાછું ચોક્કસ આપશે, આપશે ને આપશે, અને તે પણ ભયંકર રીતે, જેની તમે કલ્પના પણ સુદ્ધા નહીં કરી શકો એવું ભયંકર એ કર્મનું જે કુકર્મ કર્યા છે એનું ફળ મળશે. માટે નીતિનું ખાવું અને પીવું, બાકી તમારા હકનું તમને મળશે જ. એના માટે કોઈનું ખરાબ કરવાની જરૂર નથી.
આ દુનિયાની અદાલતમાં સત્યને અસત્ય અને અસત્યને સત્ય કરવા વકીલોના ખિસ્સા ભરવા પડે છે. પણ યાદ રાખો, ઉપરવાળાની અદાલતમાં કોઈ વકીલ નથી, કોઈ અપીલ કે ન કોઈ દલીલ, પણ આપણા કરેલ કર્મના સીસીટીવી કેમેરાના ફૂટેજો ત્યાં ભગવાને રાખીને તૈયાર રાખ્યા છે અને બતાવશે કે જો આપણે કોઈ કહેવાની જરૂર નથી. અને ત્યાં કોઈની લાગવગ નહીં ચાલે, કોઈની ઓળખાણ નહીં ચાલે કે આ અમીર છે, આ ગરીબ છે, રૂપિયાવાળો છે, અબજોપતિ છે, કરોડપતિ છે, કે આ નાનામાં નાનો વ્યક્તિ છે, રોજનું કમાઈને રોજના ખાનારો વ્યક્તિ છે, ત્યાં કોઈની પણ ઓળખાણ નહીં ચાલે, નહીં ઊંચ નહીં ગરીબ, સબ એક સમાન. માટે જેની ઓળખાણ ત્યાં કરવી હશે ને એને ભક્તિ ભજન કરવું પડશે, સત્યના રાહ પર ચાલવું પડશે, ભગવાને જે બાંધેલી મર્યાદા એ મર્યાદાની અંદર રહીને રહેવું પડશે. ત્યારે ભગવાન કહેશે કે આ મારો ભક્ત છે, તો એને કંઈ વાંધો નહીં આવે. અને બાકી ભગવાને જે બાંધેલી મર્યાદા છે એ મર્યાદાને તોડી અને જેમ ફાવે એમ વર્તન કર્યું છે ને, તો એની ઓળખાણ ત્યાં ધૂળ ધાણી જેવું થાય. મોજ મજા જેને કરવી હોય એટલી કરી લે, બાકી જેના નામના ભગવા પહેર્યા છે અને જેના નામની ગળામાં કંઠી, કપાળમાં ચાંદલો કર્યો છે, એને છેતરવા હાલી નીકળ્યા છે, તો એ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ એ છેતરાય એવા નથી અને છેતરાશે નહીં. અને સમજી જાય તો સમજી જાઓ, ન સમજાય તો એને અંતે ચોક્કસ પસ્તાવવું પડશે, પસ્તાવવું પડશે, રોવું પડશે, બે હાથ માથે મૂકીને રોવું પડશે. છાનું રાખનારો ત્યાં કોઈ નહીં હોય. માટે આ આ જીવન, આ દેહની અંદર જીવ છે ત્યાં સુધી જે ખોટું કર્યું હોય તેઓ પાછા વળી ભગવાનની માફી માગી, ભગવાનની બાંધેલી જે મર્યાદા છે એ મર્યાદામાં રહી ભગવાનનું ભજન કરો, નહીં તો બહુ ચોક્કસ કહી કહીએ છીએ, ભગવાને કીધું છે કે અમને છેતરવા અમે છેતરાશું નહીં. અમારી સાથે કોઈ અમારા જેવો જો કોઈ થશે અને અમારો ભક્તોનું, અમારા આચાર્યનું કોઈ ભૂંડું કરશે તો એને અમે એવો દંડ આપશું કે મરી મરીને બ્રહ્મ રાક્ષસ થશે. માટે અમારી સામે કોઈ અમારી હોડમાં ઉતરશો નહીં, અમારા કહ્યા પ્રમાણે રહેજો. અમારા થાપેલા જે આચાર્ય, એ આચાર્યની પરંપરાના જે આચાર્ય હોય એને રાજી કરજો, એની આજ્ઞામાં રહેજો, એના વચનમાં વ્રતજો તો અમે રાજી થઈશું. બાકી દુનિયામાં કોઈ જગ્યાએ જઈ ક્યાંય કોઈને મનુષ્યને રાજી કરશો તો અમે રાજી નહીં થઈએ, નહીં થઈએ ને નહીં થઈએ. માટે અમારી આજ્ઞા છે કે અમારા સંપ્રદાયમાં અમારા સ્થાપેલા આચાર્યની આજ્ઞામાં રહી વર્તન કરી ભજન ભજન ભક્તિ ભજન કરશો તો જ અમને પામશો, નહીંતર અમારા ધામની આશા રાખશો નહીં, નહીં ને નહીં. છળ કપટ છે, એ છળ કપટનું તમે પરિણામ બહુ ભયંકર ભોગવશો. માટે સૌ સમજી અને વિચાર કરીને પગલાં ભરજો, માટે અંતે પસ્તાવું ન પડે. માણસનો મોંઘો અવતાર મળ્યો છે એ એળે ન જાય. આપના આપણા ખોટા આ જગતના ના માયિક સ્વાર્થમાં માયિક પદાર્થની માટે આપણે લોભાઈને એ મેળવવા માટે નાશવંત પદાર્થ માટે જે આપણે અખાડા કરીએ છીએ એ ધૂળ ધાણી થશે, તે પછી કાંઈ કામ નહીં આવે, અંતે પસ્તાવાનો વારો આવશે. માટે ભગવાન સ્વામિનારાયણે બાંધેલી જે મર્યાદા છે એમાં રહી ભક્તિ અને ભજન કરી ભગવાનના ધામમાં પામશું તો ભગવાન આપણને એના અક્ષરધામના દરવાજા ખુલ્લા જ છે તો ખુલ્લા રહેશે અને આપણે અક્ષરધામમાં સહેજે સહેજે તેડી જશે. એમ માખણમાંથી વાળ કાઢે એમ આપણને લઈ જશે. નહીંતર જો એની આજ્ઞામાં નહીં વર્ત્યા હોય ને ધોકા મારી મારી ને યમદૂત પાસે એની સજા અપાવશે અને કોટી કલ્પ સુધી નરકની યાતના ભોગવવી પડશે, ભોગવવી પડશે અને ભોગવવી પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સાચા સાચા સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. ધર્મકુળ આશ્રિત સાચા સંતો ભક્તો હરિભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. ધર્મકુળ પરિવારના ચરણોમાં કોટી કોટી વંદન દંડવત થઈ. જય શ્રી સ્વામિનારાયણ.